નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો કે તમારું મોઢું જ તમારા શરીરની સૌથી મોટી લેબોરેટરી છે? હા મિત્રો, તમારા જીભનો રંગ ઘણીવાર એવા બધા રોગોનો સંકેત આપે છે કે જે લેબોરેટરીમાં તપાસ કરવાથી જાણી શકાતા નથી હોતા. પણ જો તમે ધ્યાનપૂર્વક તમારી જીભ જોશો તો તમે જાણી શકશો કે તમારા શરીરમાં કેવા રોગોને કઈ રીતે ઉત્પન્ન થઈ ગયા છે. લોકો ઘણીવાર લેબોરેટરીમાં અનેક પ્રકારના ટેસ્ટ કરાવે છે, વારંવાર ડૉક્ટર પાસે તપાસ કરાવે છે, પણ જો એ લોકો નિયમિત રૂપથી પોતાના જીભનું ઓબ્ઝર્વેશન કરે તો એને ખબર પડી શકે છે કે એના શરીરમાં શું રોગ છે અને હવે એને શું કરવું જોઈએ. મિત્રો, આયુર્વેદ કહે છે નાડી મૂત્ર મલમ જીવા શબ્દ સ્પર્શ દક આકૃતિ, એટલે કે આ 8 વસ્તુની પરીક્ષા કરવાથી આપણે રોગીને ઓળખી શકીએ છીએ. એમાં એક વસ્તુ છે જીહ્વા, એટલે કે જીભ. આ જીભ તમને તમારા પેટનો ઘણા બધા રોગોનો સંકેત પહેલેથી જ આપી દે છે, જેના વિશે આજે આપણે ડિટેલથી જોશું. આ વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો તમને કોઈપણ પ્રકારનો રોગ હોય અને તમે એમાં આયુર્વેદ સારવાર લેવા માટે માગતા હો, પણ તમારા મનમાં શંકા હોય કે મને આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, આ રોગ આયુર્વેદથી ઠીક થશે કે નહીં થાય, તો મારી આપને નમ્ર વિનંતી છે કે અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પેજ કે યુટ્યુબ ચેનલના બધા જ વિડીયોને શાંતિથી જુઓ. તમને એવા હજારો દર્દીના વિડીયો મળશે કે જે લોકો આયુર્વેદથી સાજા થયા છે અને તમારો આત્મવિશ્વાસ વધશે. કોઈપણ રોગ માટે જો તમે આયુર્વેદ સારવાર કરવા માગતા હો તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, એક સામાન્ય માણસ જો બ્રશ કરતી વખતે આરીસામાં પોતાની જીભને એક વખત રોજ જોવાનું રાખે તો એને પોતાને જ ખબર પડી જશે કે એના શરીરની સ્થિતિ શું છે, એના પાચનની સ્થિતિ શું છે. જીભની ભાષાને સમજશું તો અનેક રોગોથી બચી શકશું. થોડા સમય પહેલાં 35 વર્ષના એક ભાઈ મારી પાસે હરસની ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા. એમને આવતા જ મેં જોયું કે એમનું શરીર ખૂબ જ ફીકું પડી ગયું છે. એમની જીભ જોઈ તો જીભ તરડાયેલી હતી અને સાવ ફિકાશવાળી થઈ ગઈ હતી, સફેદ ફિકાશ જેવી જીભ થઈ ગઈ હતી અને જીભમાં ચીરા પડી ગયા હતા, તરડાઈ ગયેલી જીભ હતી. મેં એમને કીધું કે તમને 100% જે છે એ મસામાં ખૂબ લોહી પડતું હશે, તમારું લોહી ઓછું થઈ ગયું છે, તમને થાક નબળાઈ પણ ખૂબ લાગતી હશે અને તમને મળ ખૂબ જ કઠણ થઈ જતું હશે. આ વાત સાંભળીને એમને ખૂબ જ આશ્ચર્ય થયું. એમણે કીધું, સાહેબ તમને કેમ ખબર પડી? મેં એમને કીધું, તમારી જીભ જુઓ, તમારી જીભ જે છે એ ફાટી ગઈ છે, એમાં ચીરા ચીરા થઈ ગયા છે. એનો મતલબ શું છે? તમારા પેટમાં વાયુ ખૂબ વધી ગયો છે અને તમારું મળ ખૂબ કઠણ થઈ જતું હશે. એ મળ સતત કઠણ રહેવાને કારણે ધીરે ધીરે જે છે એ તમને મસાની તકલીફ થઈ હશે, મસામાંથી લોહી નીકળવા માંડ્યું હશે અને તમારું લોહી સાવ ઉડી ગયું છે, એટલે તો તમારી જીભ સાવ ફીકી થઈ ગઈ છે, શરીર સાવ ફીકું થઈ ગયું છે. અને રિપોર્ટ કરાયો ત્યારે એમનું હિમોગ્લોબિન માત્ર ને માત્ર 5% આવ્યો. મિત્રો, આ એક જ રોગ નહીં પણ અનેક રોગમાં જીભ આપણે સૌથી પહેલાં સંકેત આપે છે.
એ આપણે જાણી લઈએ તો આપણે ઘણા બધા પ્રકારના રોગોમાંથી પણ બચી શકીએ, ઘણા લેબોરેટરીના ખર્ચાઓમાંથી પણ બચી શકીએ. એમાં જ સૌથી પહેલી જીભ છે ફીકી, એટલે કે સાવ ફિકાશવાળી સફેદ થઈ ગયેલી જીભ. આનો અર્થ એ છે કે તમારા શરીરમાં લોહીની ખામી છે, શરીરમાં અનેક પ્રકારે નબળાઈ આવી ગઈ છે, શરીર સૂકું થઈ ગયું છે અને એને કારણે જે છે એ તમારા જીભમાં આવા પ્રકારનો ફિકાશ જોવા મળે છે. આયુર્વેદમાં એને અગ્નિ માંદ્ય સાથે પણ સરખાવી શકાય. તમારી અગ્નિ પણ મંદ થાય છે, જે પોષક તત્વો લ્યો છો એ પૂરતા પચતા નથી અને આ પ્રકારની જીભ તમને જોવા મળશે. એમણે પાચન સુધારવું જોઈએ અને લોહી વધારનાર પોષક તત્વોવાળા ખોરાકો લેવા જોઈએ, જે આપણા અનેક વિડીયોમાં તમને મળી શકશે. બીજી છે પીળાશ પડતી જીભ. મિત્રો, મોટે ભાગે જીભનો કલર ગુલાબી રંગનો, સેજ લાલાશ પડતો હોય છે, પણ જો તમારી જીભ પીળાશ પડતી હોય, જીભ ઉપર પીળા રંગની છારી બાજી ગયેલી હોય તો એ બતાવે છે તમારા પેટમાં ગરમી છે, પિત્ત ખૂબ વધેલું છે અને પેટમાં એસિડ બન્યા રાખે છે, જેને કારણે પિત્ત એટલે કે પિત્તવાળી જીભ થઈ જવાને કારણે તમારી જીભનો રંગ પીળો થઈ ગયો છે. આવા લોકોને પેટમાં ઠંડક કરવી જોઈએ, પાચનને સુધારવું જોઈએ અને પિત્ત ઘટે એવા બધા જ પ્રકારના ઉપાયો કરવા જોઈએ. આ પીળાશવાળી જીભ જે છે એ બતાવે છે કે તમારા લીવરમાં પિત્ત વધે છે, તમારા પેટમાં પિત્ત વધે છે, તમારા લોહીમાં પિત્ત વધે છે. ખાસ કરીને શરદ ઋતુમાં આવા પ્રકારના કેસીસ બહુ જોવા મળે છે. એટલે પિત્ત દોષને દૂર કરવાના ઉપાયો કરવાથી આમાં ફાયદો થતો જોવા મળે છે. હવે ત્રીજા પ્રકારનો છે લાલ ચટાકેદાર કલરની જીભ. મિત્રો, જ્યારે આપણી જીભ ખૂબ જ લાલ હોય અને ગરમાશ અનુભવાતી હોય મોઢામાં, ત્યારે સમજવું જોઈએ કે જીભમાં જે છે એ પિત્ત વધ્યું છે, પેટમાં ખૂબ પિત્ત વધી ગયું છે, લોહીમાં અતિશય ગરમવાળું પિત્ત વધી ગયું છે. જ્યારે આપણા પેટમાં લોહીમાં ગરમી વધી જાય છે, પિત્ત દોષ ખૂબ વધી જાય છે અને એમાં એસિડિટી, બળતરા જેવી થવાના ચાન્સીસ હોય છે, ત્યારે મોટે ભાગે અતિશય લાલાશ પડતી જીભ જોવા મળે છે. ઘણી વખતે બહુ જ વધારે પ્રમાણમાં તાવ આવતો હોય કે અંદરના ભાગમાં જ્યારે આંતરડામાં કે પેટમાં કે હોજરીમાં સોજા ખૂબ વધી ગયા હોય કે એમાં ચાંદા પડ્યા હોય ત્યારે પણ અતિ પ્રમાણમાં લાલાશ પડતી જીભ જોવા મળે છે. આ પ્રકારની જીભ જ્યારે જોવા મળે તો ખાસ કરીને પેટમાં ઠંડક કરવી જોઈએ. ચોથા પ્રકારની જીભનો કલર છે જાંબલી ઝાંયવાળી જીભ, જેમાં જીભમાં બ્લુઇશ પ્રકારની ઝાંય જોવા મળે છે. એ બતાવે છે તમારા શરીરમાં લોહીનો બગાડ છે અથવા તો તમારા બ્લડ સર્ક્યુલેશનમાં કોઈ પ્રકારનો પ્રોબ્લેમ છે. આવા લોકોને જોઈન્ટ પેન, વેરિકોઝ વેન કે હૃદયને લગતી કોઈ પણ સમસ્યા હોઈ શકે છે. જો તમને આવી જીભ દેખાતી હોય તો તાત્કાલિક નજીકના ડૉક્ટર પાસે નિદાન કરાવવું જોઈએ. પાંચમા પ્રકારની જીભ છે જાડાશવાળું, ચિકાશવાળું, સફેદ કલરનું મળ જામેલી જીભ. મિત્રો, મોટે ભાગે જ્યારે આપણે સવારે જીભ સાફ કરીએ છીએ ત્યારે એમાંથી મળ પૂરેપૂરો સાફ થઈ જાય છે, પણ અમુક પ્રકારના લોકો એવા હોય છે કે જેના જીભમાં સતત મળ જામેલો રહે છે. આ સફેદ મળ એ બતાવે છે કે એમના શરીરમાં અતિશય પ્રમાણમાં કફ દોષ વધ્યો છે. સાથે સાથે આ પ્રકારની જીભ જે છે એ તમને કોઈ પ્રકારનું ફંગલ ઇન્ફેક્શન પેટમાં થયું હોય તો પણ જોવા મળી શકે છે. પેટમાં કફ દોષની સાથે હોજરીમાં જે છે એ સોજો આવી ગયો હોય કે અપચો રહેતો હોય તો પણ આવી જીભ જોવા મળે છે.
જે લોકોનું વજન વધારે છે, પેટ સાફ નથી થતું, મળ ખૂબ ચિકાશવાળું આવે છે, એ લોકોને પણ આવી જીભ જોવા મળી શકે છે. તો આ પ્રકારની જીભમાં એ લોકોએ પાચનને સુધારવું જોઈએ અને કફ દોષ દૂર થાય એવા ઉપાયો કરવા જોઈએ. મિત્રો, આપણા શરીરના દરેક અંગ આપણે કોઈને કોઈ રીતે સૂચન આપે છે. જો એ અંગમાં નેચરલ કલર કરતાં અથવા તો નેચરલ ટેક્સચર કરતાં કોઈપણ પ્રકારનો નવો ફેરફાર જોવા મળે છે, ત્યારે ચોક્કસથી આપણે કહી શકીએ કે આપણા શરીરમાં કાંઈક નવો ફેરફાર અને કાંઈક નવા રોગ વિકૃતિ થવા જઈ રહી છે. એટલે જીભનો આ કલર આપણા શરીરના ઘણા બધા રોગોને વહેલેથી ડાયગ્નોસ કરીને આપી શકે છે. આ વિડીયો સામાન્યમાં સામાન્ય લોકો સુધી વધુ વધુ શેર કરવો જોઈએ, જેથી એ લોકોને ખબર પડે કે આપણા શરીરના દરેક ઓર્ગન્સની દરેક પ્રકારે ધ્યાન રાખવી જોઈએ અને એને સતત ચેક કરતા રહેવું જોઈએ. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો બીજાને પણ મોકલો, કદાચ એમને પણ પોતાની જીભના આધારે ઘણું બધું ખબર પડી શકશે અને ખૂબ ઉપયોગી રહેશે. નમસ્કાર, જય ધન્વંતરી, જય આયુર્વેદ.